આપ જોઈ રહ્યા છો A nine Gujarati News, Kamrej, Surat. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કામરેજ નગર, સુરત જિલ્લો શ્રી વિજયાદશમી ઉત્સવ આજે મનાવવામાં આવ્યો. સ્વયંસેવક સંઘ આરએસએસ એ પોતાના સો વર્ષ પૂર્ણ કરતા સંઘ શતાબ્દી વર્ષમાં પ્રવેશ કર્યો છે. વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના આ ભગીરથ કાર્ય લાખો સ્વયંસેવકો સમાજ જીવન સાથે એવા કાર્ય અને રાષ્ટ્રીય કાર્યક્રમમાં યોગદાન આપી રહ્યા છે. આ પાવન પ્રસંગે શ્રી વિજયાદશમી ઉત્સવ કામરેજ ખાતે રાષ્ટ્રીય સ્વયં સંઘ દ્વારા ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે શસ્ત્રનું પૂજન પણ કરવામાં આવ્યું. મુખ્ય અતિથિ ડૉક્ટર જગદીશભાઈ ચાવડા, મેનેજિંગ ડિરેક્ટર તરીકે હાજર રહ્યા હતા. સાથે કેતનભાઈ દુધાગરા, સત્યમભાઈ પુરોહિત, જિજ્ઞેશભાઈ લુણસિયા અને નમ્રભાઈ ભીમાણી પણ હાજર રહ્યા હતા. પંચોતેરની આજુબાજુ સ્વયંસેવકો પણ પોતાની કરતૂતો સાથે હાજર રહ્યા હતા અને ડ્રેસ બેન્ડ વાજા સાથે એક રેલીનું કામરેજ ચાર રસ્તા સુધીનું આયોજન પણ સરસ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્ટેજ ઉપરથી ખૂબ જ સરસ મંતવ્યો આ વિશે રજૂ કર્યા હતા. આ પ્રસંગે આમંત્રિત મહેમાનો સાથે સાથે સમાજમાંથી પધારેલ માતાઓ, બહેનો, વડીલો, બાળકો પણ ખૂબ જ મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. સંઘ શતાબ્દી વર્ષ રાષ્ટ્રના ઉજ્જવળ ભવિષ્ય માટેનું સંકલ્પ વર્ષ સાથે સાથે શ્રી વિજયાદશમી ઉત્સવ પણ મનાવવામાં આવ્યો હતો. તો આવો નિહાળીએ આ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની થોડી લાઈવ અને પધારેલ મહેમાને આ વિશે શું માહિતી આપી તે જાણીએ. હું છું આપનો કાકુ, કામરેજ.
મનસુખ પટેલ, પ્રાંત સહ સેવા પ્રમુખ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો કામરેજ નગરનો વિજયાદશમી ઉત્સવ એ ઉપર અત્યારે જ પૂર્ણ થયો. શતાબ્દી વર્ષ સંઘની ચાલી રહી છે. આજના દિવસથી શતાબ્દી વર્ષના વિજયાદશમી ઉત્સવને લઈ અને કાર્યક્રમો પ્રારંભ થયા છે. સો કે અનેક પ્રાત્યક્ષિકના કાર્યક્રમ તથા નગરમાં સંચલનના પણ કાર્યક્રમ, સારું ઉત્કૃષ્ટ સંચલન પણ કાઢ્યું છે અને વિવિધ પ્રાત્યક્ષિકના કાર્યક્રમો પણ કર્યા છે. કુલ મળીને પંચોતેર સ્વયંસેવકો આ કાર્યક્રમમાં સહભાગી થયા અને સમાજમાંથી આમંત્રિત ભાઈઓ અને બહેનો દોઢસોથી પણ વધારે સંખ્યામાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આ શતાબ્દી વર્ષના આજના દિવસના ઉત્સવને લઈને સમાજની અંદર આવનારા સમયમાં અલગ અલગ કાર્યક્રમ લઈને જવાનો છે. એમાં ડિસેમ્બર મહિનામાં ઘર ઘર સંપર્ક અભિયાન છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો વિષય લઈને પ્રત્યેક સમાજમાં, પરિવારની અંદર સ્વયંસેવકો જવાના છે. આ વિષય દિવસનું આ પૂરા દેશભરમાં અભિયાન ચાલવાનું છે.